દમણ દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે વિન્ટર કાર્નિવાલ 27થી 30 ડિસેમ્બર સુધી આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો જઈએ સ્વાદિષ્ટ પરંપરાગત વાનગીઓની મજા માણવા, તો સાથે રોજગારી માટે લોન, વિવિધ યોજનાઓની જાણકારી મેળવવા દમણ વિન્ટર કાર્નિવાલમાં ચાલો, ચાલો, ચાલો. અહીં jewellery, handmade purse, bag, Banjara purse, chikankari kurti, sari, suit, terracotta jewellery વગેરે મળશે. એમએસએમઈ મંત્રાલય પીએમએસ યોજના અંતર્ગત જનકલ્યાણની વિવિધ યોજનાનો પ્રચાર અભિયાન સાથે 27થી 30 ડિસેમ્બર સવારે 9થી રાત્રિના 9 વાગ્યા સુધી મહાદેવ સ્મારક ખાડી ગ્રામોદ્યોગ મંડળ દ્વારા દમણ દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે વિન્ટર કાર્નિવાલ ફેરમાં લાભ લો. અમારું સરનામું છે દિલીપનગર ગ્રાઉન્ડ, મરવડ, દમણ, ગુજરાત. અને અમારો મોબાઈલ નંબર છે 9727559529 અથવા 8287015351 પર સંપર્ક કરો.